તો શક્તિ, ભક્તિ અને આરાધનાનો પર્વ એટલે નવરાત્રી. એમાં પણ ચૈત્રી નવરાત્રીનો ધાર્મિક મહાત્મા એક અનેક ગણું હોય છે. માઈ ભક્તો માના ધામમાં માની આરાધનામાં લીન જોવા મળતા હોય છે. ત્યારે આવો આપને દર્શન કરાવીએ વલસાડ જિલ્લાના રાબડામાં આવેલ મા વિશ્વંભરી ધામના.
જગત ઉપાવણ જગત ચલાવણ જગત સહારક માતા, ત્રણેય ભુવનના કરતા હરતા ત્રણેય દેવની માતા, પવન ગગનને પાણી અગ્નિ ધરતીને રચનારા, રથમાં આરૂઢ થઈને દિવ્ય લોકે વિચરનારા. શ્રી આદિમાત અનાદિ આદ્ય નિત્ય શુદ્ધ ક્રિયા જ્ઞાન જનની ત્રિપુરેશ્વરી.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. આ મંત્રનું ઉચ્ચારણ ન માત્ર ભારત દેશમાં બલકે વિશ્વના ખૂણે ખૂણે વસતા સનાતનીઓના હૃદયમાં તન, મન અને ધનથી ગુંજી રહ્યો છે, કારણ કે જગત જનની માં જગદંબાનો પાવન પર્વ ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે. નવરાત્રી દરમિયાન સમગ્ર ગુજરાત અને દેશભરમાં શક્તિપીઠો અને શહેરોમાં ઠેર ઠેર નવરાત્રી મહોત્સવ યોજાતા હોય છે. જોકે દેવોની નવરાત્રી તરીકે યોજાતી ચૈત્રી નવરાત્રી મહોત્સવ દરમિયાન માતાજીના આરાધનાનું વિશેષ મહત્વ છે. આથી આ દેવોની નવરાત્રીને સંપૂર્ણ ભક્તિભાવપૂર્વક ઉજવવા વલસાડના માં વિશ્વંભરી યાત્રાધામમાં ચૈત્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે.
ચૈત્રી નવરાત્રિનું એ મહાત્મ્ય છે, લોકોને કંઈક પ્રેરણા મળે, એક આનંદ આવે અને એવી દિશા આપણી જૂની જે વૈદિક સંસ્કૃતિ હતી એ પ્રમાણે રાસ ગરબા છે, એટલે શબ્દોની અંદર અમુક આપણા પ્રશ્નો છે ને એ હલ થઈ જાય. અહીંયા જો દિવસે તો રાત્રે હોય, નવથી શરૂ થાય, નવ વાગે માની આરતી શરૂ થાય અને પછી રાસ ગરબા શરૂ થાય અને ગરબા પણ આમ સાક્ષાત દેવીઓ લેતા હોય ને ગરબા, એ રીતના આખા ગરબાનું આયોજન છે.
માએ જે શ્રી મહાપાત્રજીને દર્શન આપ્યા અને માએ જે એમને સંદેશ આપ્યો વિશ્વ કલ્યાણ માટે કે અંધશ્રદ્ધા છોડીને ઘર તરફ પાછા વળો અને ઘરને મંદિર બનાવો, તો એ સંદેશ વિશ્વ સુધી પહોંચે એના માટે અહીંયાથી ધામને લોકોને પ્રેરણા મળે છે અને જેના લીધે આજે વિશ્વમાં અસંખ્ય ઘર મંદિરો બન્યા છે અને લોકો ઘર મંદિરમાં શક્તિ આરાધના કરે છે.
આ ભવ્ય મંદિરમાં બિરાજતા ત્રિભુવન રચનારા માં વિશ્વંભરીના તેજોમય અલૌકિક સ્વરૂપના દર્શન માત્રથી જીવન ધન્ય બની જાય છે.
માનું મોહક સ્મિત આપણી જન્મો જન્મની તરસ સંતોષે છે. માના અદ્ભુત સ્વરૂપનું વર્ણન કરીએ તો એક હાથ ચક્ર, બીજો હાથ ત્રિશૂલ, ત્રીજા હાથમાં ચારે વેદ જોવા મળે છે. માના દિવ્ય મુખને જોતા લાગે છે કે માં હમણાં જ કંઈ બોલશે, આપણી સાથે સંવાદ કરશે એવો ભાવ તરત જ જાગે છે અને હૃદયમાં મીઠી જણજણાટી અનુભવાય છે. મા તો જાતવાન, ગતિમાન, શ્વેત પાંચ પાંચ અશ્વોવાળા પંચકર્મી દિવ્ય રથમાં બિરાજમાન છે. રથની રચના, રંગો, સુશોભન અલૌકિક લાગે છે. વિશ્વ વિધાતાના સાક્ષાત દર્શનથી સમગ્ર ચેતના પુલકિત થાય છે. માના દિવ્ય દર્શન સાથે તેમનો રથ અને રથને જોડેલા અશ્વો પણ અદ્ભુત દેખાય છે. ત્યારે ચૈત્રી નવરાત્રીના પાવન અવસર પર માં વિશ્વંભરી ધામમાં આવતા માય ભક્તો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ચૈત્રી નવરાત્રીને લઈ ભક્તો શું કહી રહ્યા છે જાણીએ.
માં વિશ્વંભરી તીર્થયાત્રા ધામમાં હું જ્યારે પ્રથમ વખત આવી ત્યારે મને ખૂબ જ શાંતિનો અનુભવ થયો હતો અને હું આ વિચારધારામાં છેલ્લા બાર વર્ષથી જોડાયેલી છું. અહીંયા મને ખૂબ શાંતિનો અનુભવ થાય છે અને ધામમાં પ્રવેશતાની સાથે માની જે ચૈતન્ય મૂર્તિ સ્વરૂપ છે એને જોતા એક અલૌકિક અનુભૂતિ થાય છે. માની જાણે જીવંત પ્રતિમા માં ખુદ ઊભા હોય એવું મને અનુભૂતિ થાય છે. મા વિશ્વંભરી અખિલ બ્રહ્માંડની અનંત રચના કરનાર કર્મનિયતા ભાગ્ય વિધાતા મહાદેવી મા વિશ્વંભરી છે, જે પ્રથમ વખત શ્રી મહાપાત્રના કર્મના બેલેન્સના આધારે આ પૃથ્વીલોક ઉપર ઉતર્યા છે.
ચૈત્રી નવરાત્રિના જે સવારે શ્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને એની સાથે અહીંયા જે એક મહત્ત્વ હોય છે કે ચૈત્રી નવરાત્રિ દરમિયાન વ્રત કરવાનું, તો લોકો વ્રત કરે છે, માની મહાઆરતી કરે છે અને યજ્ઞમાં બેસે છે અને એક ઉર્જા, હા, ઉર્જા, અલગ ઉર્જાનો અનુભવ કરે છે. અને સાંજે સાંસ્કૃતિક રાસ ગરબા કે જે આજ સુધી આપણે ક્યાંય જોવા નથી મળેલું, પહેલી વખત શ્રી મહાપાત્રએ જે શરૂઆત કરી છે ચૈત્રી નવરાત્રિ ઉજવવાની, તો તેમાં જે દીકરીઓ છે તે સાક્ષાત કુળદેવીઓ રમે તેવી અનુભૂતિ અહીંયાના લોકોને થાય છે અને એક અલગ જ અલૌકિક વાતાવરણ હોય છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ યોજાયેલા આ ચૈત્રી નવરાત્રી મહોત્સવના આયોજનમાં દિવસ દરમિયાન માં વિશ્વંભરી ધામમાં પૂજા હવનનું આયોજન કરવામાં આવ્યું. માં વિશ્વંભરી ધામમાં ચૈત્રી નવરાત્રીની ઉજવણી નિમિત્તે યોજાતા ગરબામાં પરંપરાગત ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં આસો નવરાત્રીની જેમ માતાજીના ભક્તોએ ગરબા કરી માતાજીની આરાધના કરે. આ નવરાત્રી મહોત્સવની ઉજવણી નિમિત્તે સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી અને મુંબઈ સહિત સમગ્ર દેશના શ્રદ્ધાળુઓ માં વિશ્વંભરીના ધામમાં ઉમટે છે અને માતાજીની આરાધના કરી ધન્યતા અનુભવે છે.
અહીંયાની જે ચૈતર મહિનાની જે નવરાત્રિના ગરબા છે એ એક આખા અલૌકિક ગરબા છે. કઈ રીતે કે તો એક આખી વૈદિક સંસ્કૃતિ, આજકાલ આપણે જે નવરાત્રિની અંદર ગરબા કરીએ છીએ, ખરેખર ગરબા છે એ શક્તિ ઉપાસનાનો, એક શક્તિ આરાધનાનો એક શ્રેષ્ઠ પર્વ હોય છે. પરંતુ આજના સમયમાં આપણે એને શું કર્યું કે મોજ શોખ ગરબા ડીજેના તાલથી એને એક આખા અલગ દિશાની અંદર આપણે લઈ જઈ રહ્યા છીએ. પરંતુ આપણી જે વૈદિક સનાતન સંસ્કૃતિ છે એમને કઈ રીતે આપણા સંસ્કૃતિની અંદર ગરબાને સ્થાન મળ્યું છે, તો એ શ્રી મહાપાત્ર અહીંયા ચૈત્ર મહિનાની નવરાત્રીની અંદર સ્વયં કુળદેવીઓ જ્યાં ગરબે રમવા આવે છે.
મા વિશ્વંભરી તીર્થયાત્રા ધામમાં ચૈત્રી નવરાત્રિમાં ખૂબ અલૌકિક ઉત્સવ ઉજવવામાં આવે છે. દરરોજ સવારે આ વખતે શ્રી યાગ યજ્ઞ એટલે દર વર્ષે શ્રી મહાપાત્રના સાનિધ્યમાં અલગ અલગ પ્રકારના સવારે યજ્ઞ કરવામાં આવે છે અને સાંજે રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. ને આ રાસ ગરબાના આયોજનમાં દીકરીઓ સ્વયં ખુદ કુળદેવીના રૂપમાં રમતી હોય ને એવી અમને અનુભૂતિ થાય છે.
વિશ્વંભરી ધામ અલૌકિક છે. મંદિરના સંકુલમાં અનેક આકર્ષણો છે, જેમાં હિમાલયની પ્રતિકૃતિઓ આકર્ષણ જમાવે છે. અહીં બસો ફૂટની ગુફામાં વિશાળ શિવલિંગ છે, જે અલગ જ અનુભૂતિ આપે છે. પાઠશાળાની બાજુમાં આવેલા ગોકુળધામમાં શ્રી કૃષ્ણએ ઉપાડેલા ગોવર્ધન પર્વતનું વિશાળ જીવંત દ્રશ્ય તથા જશોદા અને નંદ બાબાની મઢુલી દેખાય છે. એની સાથે જ આપણે દ્વાપર યુગની પ્રાચીન સંસ્કૃતિમાં પહોંચી જઈએ છીએ તેવી અનુભૂતિ પણ થાય છે. શ્રી કૃષ્ણનું નામ ગિરિરાજ ધરણ જે લીલા પરથી પડ્યું એ લીલા અહીં આબેહૂબ અંકિત થઈ છે.
વિશ્વંભરી માતાનું ધામ છે. આ ધામ માત્ર નેવું દિવસમાં, બે હજાર સોળમાં માત્ર નેવું દિવસમાં નિર્માણ થયું છે. આ ધામની અંદર પાઠશાળા, એની ઉપર હિમાલયમાં શિવદર્શન, બાજુમાં ગોવર્ધન પર્વત, એની બાજુમાં આપણે નંદ બાબાની કુટીર અને આદર્શ ગૌશાળા આવેલી છે ગીર ગાયોની, અને એની બાજુમાં એક રામ કુટીર છે પંચવટી, જેમાં શ્રી રામ, સીતાજી અને લક્ષ્મણજી જે વનવાસમાં જીવન જીવેલું હતું એ ત્યાં એમના દર્શન થાય છે.
હવે આ દિવ્ય ધામની જો વાત કરીએ તો સંવત બે હજાર બોતેરના વૈશાખ સુદ અખાત્રીજ એટલે કે માં વિશ્વંભરીના પ્રાગટ્ય દિને તારીખ નવ પાંચ બે હજાર સોળને સોમવારે આ ધામમાં માં વિશ્વંભરીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. વિશ્વ કલ્યાણ અંગે મહાપાત્રજીએ મા પાસેથી જે ધ્યેય નક્કી કર્યું છે તે અનુસાર માનો દિવ્ય સંદેશ અંધશ્રદ્ધા છોડી ઘર તરફ પાછા વાળો અને ઘરને મંદિર બનાવો અને માની ક્રાંતિકારી વિચારધારા દરેક ઘર ઘર સુધી પહોંચે. તદુપરાંત પાંચ વિશિષ્ટ ભાવના દ્રઢ થતા આખું વિશ્વ એક પરિવાર બને અને સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય તેવા શુભ આશયથી મહાપાત્રજી શ્રી વિઠ્ઠલભાઈ દ્વારા આ સ્વર્ગ સમૂહ સુંદર, શાંતિદાયક પરમ પુનીત ધામનું નિર્માણ કરવામાં આવ્યું, જે આજે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે.
સાત સમુંદર પાર માય ભક્તો અહીં આવી દિવ્યધામ વિશે શું અનુભૂતિ કરે છે તે જાણીએ.
જ્યારથી આવવાનો ચાલુ થયું તો એ જે સાત આઠ વર્ષનો મારો અનુભવ રહ્યો કે અહીંયા એવી શક્તિ, પ્રચંડ શક્તિ કાર્યવંત છે કે તમે જો ટોટલી સમર્પિત થઈને એમની સામે બેસીને વાત કરો, ટ્રાન્સપરન્સી રાખીને, એ જરૂર સાંભળે તમારું, અચૂક સાંભળે, તમારા કાર્યો થઈ જાય.
મા વિશ્વંભરી તીર્થયાત્રા ધામમાં દર વર્ષે ચૈત્રી નવરાત્રિનું આયોજન રાખવામાં આવે છે, જેમાં એક મહાયજ્ઞ સવારે અને રાત્રિના સમયે પ્રાકૃતિક આપણી વૈદિક સંસ્કૃતિ પ્રમાણેના રાસ ગરબાઓ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે. અને આ દર વર્ષની જેમ આ વર્ષે શ્રી યાગ મહાયજ્ઞ કરવામાં આવી રહ્યો છે અને રાસ ગરબાનું આયોજન છે, જેમાં માત્ર ભારત વર્ષમાંથી જ નહીં પણ દેશ વિદેશથી લોકો અહીંયા આવ્યા છે નવરાત્રિના રાસ ગરબા જોવા માટે અને યજ્ઞમાં ભાગ લેવા માટે.
યુગોથી આપણે સ્તુતિ કરતા આવ્યા છીએ કે વિશ્વંભરી અખિલ વિશ્વણી જનેતા, વિદ્યાધરી હૃદયમાં વસજો વિધાતા. આમ સમગ્ર સૃષ્ટિની શક્તિમાં વિશ્વંભરીની દિવ્ય અનુભૂતિ કરનાર એક ખેડૂત પુત્ર વિઠ્ઠલભાઈએ પોતાના પરિશ્રમથી આ દિવ્ય ધામનો પાયો નાખ્યો અને આજે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. અહીંથી ધર્મના જ્ઞાતિની સાથે સામાજિક સુધારણાનો સંદેશ ફેલાય અને સાથે જ અંધશ્રદ્ધા છોડીને લોકો ઘરને જ મંદિર બનાવે તેવી કલ્પના સાકાર કરવા આ ધામ આજે કામ કરી રહ્યું છે. Ritesh Patel, Gujarat First, Valsad.